ત્રણસો એસી કિલોમીટર લાંબી યાત્રા કરી આ યાત્રા કરોડો ભારતીયો માટે આશાનો દીપક બની દાંડી યાત્રા સ્વતંત્રતાની દિશામાં એક મોટું પગલું હતું આજે તમે પણ આ ઐતિહાસિક રસ્તા પર ચાલીને તેનો અનુભવ કરી શકો છો દાંડી પથ માત્ર એક માર્ગ કે રસ્તો નથી પરંતુ આ માર્ગ છે આત્મચિંતન શોધ અને તે લોકોને સન્માન કરવાનો જેઓ આપણી સ્વતંત્રતા માટે લડ્યા હતા નવગામ યાત્રી નિવાસ ખાતે તમને આધુનિક સુવિધાઓ સાથે ગ્રામ્ય સંસ્કૃતિનો અનોખો અનુભવ કરવા મળશે અહીં તમે આરામ કરી તમારી યાત્રાના આગળના તબક્કા માટે નવી ઊર્જા મેળવી શકો છો પરંતુ દાંડી પથ પર સૌથી ખાસ છે કંકાપુરા યાત્રે નિવાસ કંકાપુરા એ જગ્યા છે જ્યાં મહાત્મા ગાંધી અને તેમના સાથીઓએ આરામ લીધો હતો કંકાપુરા યાત્રી નિવાસ તમને ઇતિહાસની નજીક લઈ જાય છે અહીં સમય રોકાઈ જાય છે કંકાપુરાના શાંત રસ્તાઓ પર તમને એ જ સ્વતંત્રતાની હવા ઇતિહાસની ઊંડાઈનો અનોખો અનુભવ આજે પણ જોવા મળશે કંકાપુરા યાત્રી નિવાસ એ માત્ર આરામ કરવાની જગ્યા જ નથી પરંતુ એ એક સ્વતંત્રતાનો અનેરો અનુભવ છે યાત્રી નિવાસ તમને મીઠાના સત્યાગ્રહના ઇતિહાસમાં ડુબાડી દે છે અને યાદ અપાવે છે આપણે આપણી સ્વતંત્રતા સંઘર્ષ એકતા અને સંકલ્પથી મેળવી હતી આ માર્ગ પર તમે ચાલતા હો સાયકલ ચલાવતા હો અથવા ફક્ત આ માર્ગના મહત્વ વિશે વિચારતા હો નવગામ માતર કંકાપુરા અને બીજા યાત્રી નિવાસ તમને આરામની સાથે સાથે આપણા ગૌરવશાળી ઇતિહાસ સુધી લઈ જશે તો આવો આઝાદીની સફરનું માન કરીએ ગુજરાત પ્રવાસન સાથે દાંડીપતનો અનુભવ કરીએ